નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ છે 27 જાન્યુઆરી અને વાર થયો છે મંગળવાર. આજના દિવસે ગુજરાતની ચારેય દિશા તરફથી વાતાવરણના જે બદલાવના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, લાંબા સમય પછી ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજના હવામાન સમાચાર આપણે જાણીશું કે ગુજરાત રાજ્યમાં માવઠાની શું અસર દર્શાવવામાં આવી રહી છે અને વરસાદ પડવાને લઈને જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગ હોય કે સૌરાષ્ટ્રના ભાગ હોય કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ હોય, આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. દિવસે અને રાત્રિ દરમિયાનનું જે વાતાવરણ છે એ અત્યારે લગભગ 19 ડિગ્રી સેલ્સિયસથી લઈ અને 25 ડિગ્રી સેલ્સિયસ સુધીના વાતાવરણ જોવા મળી રહ્યા છે. આજે તમને અત્યારે દર્શાવીશું કચ્છ લાગુના વિસ્તારો અને ખાસ કરીને કરાચી અને પાકિસ્તાનના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી એક ડિસ્ટર્બન્સવાળી અસર, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કહી શકશું અને એમાં પણ ખાસ કરીને લો પ્રેશરવાળી એરિયાની જે સિસ્ટમ છે એ કચ્છના દરિયાકાંઠા તરફ આગળ વધી રહી છે. તો બીજી તરફ અરબ સાગરની અંદર પણ વાતાવરણની અંદર સતત પલટો આવતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો વિવિધ મોડલોના ભાગરૂપે ગુજરાત સાથે સાથે મધ્ય ભારતની અંદર પણ અમુક રાજ્યોની અંદર વરસાદી રાઉન્ડ છે જોવા મળશે. તેમાં મિત્રો વાતાવરણમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ દક્ષિણ ભારત અથવા તો હિન્દ મહાસાગરના જે દરિયાકાંઠાના પટ્ટો છે એ દરિયાકાંઠાના પટ્ટામાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આગળ વધી રહી છે અને એના કારણે અત્યારે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી, અહીંયા તમે સેટેલાઇટ મેપ જોઈ શકો છો, જેમાં ઉત્તર ભારતની અંદર હિમવર્ષા થઈ રહી છે, બરફવર્ષા થઈ રહી છે. એના કારણે વધારે પડતું હવામાન છે બદલાતું જોવા મળી રહ્યું છે અને આ જ વાતાવરણની અસર ગુજરાતને પણ અસર પહોંચાડશે. એમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આજથી એટલે કે 27 જાન્યુઆરી 2026થી લઈ 3 ફેબ્રુઆરી 2026 સુધી એટલે કે આગામી 6થી 7 દિવસ સુધીની હવામાન પલટાની જે આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર સતત બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. માવઠાની સાથે વરસાદ પણ થઈ શકે, શિયાળાની અંદર માવઠાની અસર પણ થઈ શકે અને ગુજરાત રાજ્યનું વાતાવરણ હજી પણ બદલાતું જોવા મળી શકે. આવી 2થી 3 માહિતી છે જે આજના વિડીયોની અંદર આપણે કવર કરવાની છે. આજના વિડીયોની અંદર જે ટોપિક છે એ આપણે કવર કરીશું.
ખાસ કરીને મિત્રો, તમે આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી હવે પછીની જેટલી પણ આગાહીઓ છે એ તમને સમયસર અને માહિતી જે છે એ દિવસભર મળતી રહેશે. આજના વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમારા જિલ્લાની અંદર અને તમારા ગામની અંદર વાતાવરણ કેવું છે, ઝાકળ પડી રહ્યો છે કે નહીં, માવઠાની અસર છે કે નહીં, એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો, જેથી કરી આપણા બીજા ઘણા બધા મિત્રો છે એમના સુધી માહિતી છે એ સમયસર પહોંચી જાય. તો હવે મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યનું વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો સૌપ્રથમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો ભાવનગર, મહુવા, વેરાવળ, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ અને દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જે પશ્ચિમી વિક્ષેપો હતા એના કારણે વાતાવરણની અંદર વરસાદી સિસ્ટમ જોવા મળી છે. અને એ પણ વરસાદ મિત્રો કન્ટિન્યુ પડે કે પછી ઝાપટા સ્વરૂપે પડે એના વિશેની આગાહી જણાવીએ તો ઝાપટા સ્વરૂપે વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. 27 જાન્યુઆરી વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ અત્યારે જોવાલાયક થશે, કારણ કે આજથી વાતાવરણની જે અસર છે એમાં પશ્ચિમી વિક્ષેપો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જેટલી પણ અસરો જોવા મળી રહી છે એ અસરોના કારણે ગુજરાતનું હવામાન છે બદલાતું જોવા મળશે. અને આ જ વાતાવરણની સ્થિતિ હજી પણ મજબૂત થઈ અને ભારત દેશ ઉપર જે વાતાવરણની અસર છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ભારતના જે રાજ્યો, જેમાં દક્ષિણ ભારતમાં જોવા જઈએ તો અત્યારે બેંગ્લોર છે, બેંગલુરુ છે, મદુરાઈથી છે, ચેન્નઈ છે, તેમજ કોલકાતા છે, કરાચી, કોચી છે, મદુરાઈ છે. દરેક જે રાજ્યો છે દરેક ભાગની અંદર અત્યારે વરસાદી રાઉન્ડ છે જોવા મળી રહ્યો છે. અને એમાં પણ ઝાપટા સ્વરૂપનો વરસાદ તો 2 થી 3 રાજ્યો માટે છે, પરંતુ બીજા ઘણા બધા રાજ્યો માટે ભારેથી અતિભારે ધીમી ધારનો વરસાદ છે જોવા મળી રહ્યો છે. હજી પણ ગુજરાતની અંદર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થાય એ પહેલાં ઘણા બધા ખેડૂતોને પાક નુકસાની થવાના પણ સંકેતો જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યના ઘણા બધા માર્કેટિંગ યાર્ડની અંદર વિવિધ જંસનીઓની આવક શરૂ થઈ ગઈ છે. એવામાં જો માવઠું થશે તો ખેડૂતોને ભારે નુકસાન થશે એવી માહિતી અત્યારે મળી રહી છે. ખેડૂતોએ મિત્રો ખાસ કાળજી રાખવી પડશે. અંબાલાલ પટેલે જે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, તો ગુજરાતમાં મિત્રો બરોબરનો શિયાળો જામી ચૂક્યો છે. તો અહીં માહિતી એ મળી રહી છે કે ગાત્રો થીજવતી ઠંડી સાથે પવનની ગતિ પણ વધી રહી છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ઠંડીમાં ઘટાડો થયા બાદ ફરી એક વખત હાડ થીજવતી ઠંડી જોવા મળશે. આગાહીકાર અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમી વિક્ષેપો આવ્યા તે વાતાવરણનું જે પ્રમાણ છે એ હજી પણ ઠંડુ પવનો સાથે ગુજરાત સુધી આવતા રહેશે, જેને કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના રહેલી છે. ધીમે ધીમે રાત્રિનું તાપમાન ક્યાંક 5 ડિગ્રી થવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે મધ્ય ગુજરાતમાં 14-15 ડિગ્રી અને કચ્છમાં 8થી 10 ડિગ્રી સુધીનું તાપમાન ઓછું થવાની સંભાવના રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાન વધવાની સંભાવના રહેલ છે. તારીખ 26-27માં એક પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સંભાવના થયેલ છે, જેના કારણે દેશના ઉત્તરના ભાગોમાં ફરીથી હિમવર્ષા થવાની સંભાવના રહેલી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગો સુધી રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. આની અસર કચ્છમાં પણ જોવા મળશે, જેના કારણે 26, 27 અને 28 આ 3 દિવસ, હજી પણ 29 તારીખ પણ આમાં આવરી લેવી જોઈએ, કારણ કે 29 જાન્યુઆરીના રોજ પણ ગુજરાત રાજ્યની અંદર ભારે પવનો ફૂંકાવાની સંભાવના 100% જોવા મળી રહી છે. તો હવે મિત્રો, વાદળછાયું વાતાવરણની પણ સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં એ પણ જણાવ્યું છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની નજીકના પ્રદેશોમાં ક્યાંક વાદળછાયું વાતાવરણ છે તો ક્યાંક છાંટા થઈ રહ્યા છે. જોકે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ થતાં મજબૂત નથી રહેવાનું. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી જતા ફરી ફેબ્રુઆરી મહિનામાં ઠંડી પડવાની સંભાવના રહેલી છે. 27મી જાન્યુઆરી એટલે કે આજના દિવસનું તાપમાન થોડું થોડું વધવાની સંભાવના છે. ફેબ્રુઆરી મહિનામાં ધીરે ધીરે દિવસનું તાપમાન વધવાની સંભાવના રહેશે, પરંતુ રાતના તાપમાનમાં લઘુત્તમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. એટલે આવનારો મહિનો ફેબ્રુઆરી મહિનો છે, એમાં 3 તારીખ સુધીની તો આગાહી અંબાલાલ પટેલે જણાવી દીધી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ વેધર ટીવીના માધ્યમથી આપણને જણાવ્યું છે. પરંતુ હવે ફેબ્રુઆરી મહિનાનું વાતાવરણ કેવું રહેશે? તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાનું વાતાવરણ દિવસે છે એ વાતાવરણની અંદર ગરમીનો અનુભવ થશે અને રાત્રિ દરમિયાન જે ઠંડીનું પ્રમાણ છે એ વધવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ જ કારણે મિત્રો, જેના કારણો એવા છે કે કૃષિ પાક ઉપર હિમવર્ષા પડવાની સંભાવના વધારે છે, કારણ કે બરફવાળો વરસાદ જે ઉત્તર ભારતમાં પડશે એની સીધી અસર છે એ ગુજરાતમાં પણ થશે, મધ્ય ભારતમાં પણ થશે, પંજાબ, રાજસ્થાન અને છત્તીસગઢ જેવા રાજ્યોની અંદર પણ આ હિમવર્ષા જે ઉત્તર ભારતમાં જમ્મુ કાશ્મીર છે, શ્રીનગર છે, તેમજ શિમલા છે, એવા ઘણા બધા વિસ્તારોની અંદર હિમવર્ષા થવાના કારણે એની જે અસર છે એ ગુજરાત તરફ આવતી જોવા મળવાની છે. આ સાથે મિત્રો, ગુજરાતમાં વારંવાર બદલાતા હવામાનને કારણે કૃષિ પાકોમાં રોગ થવાની સંભાવના રહેશે, જેથી ખેડૂતોએ કાળજી રાખવી પડશે.
અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે હવે વાયુના તોફાનો સામાન્ય રીતે 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકે અને આંચકાના પવનો 20 કિમી પ્રતિ કલાકે જોવા મળશે. અને આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રમાં તો પવનની ગતિ છે એ વધારે રહેવાની સંભાવના છે. અહીં આંચકાના પવનો 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40-34 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સંભાવના રહેલી છે. તો અંબાલાલ પટેલે એ પણ કહ્યું છે કે 4 ફેબ્રુઆરીએ 8 ફેબ્રુઆરી સુધીમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ બનશે, જેમાં અરબ સાગર અને બંગાળની ખાડીના ભેજની અસર છે એ રહેશે, જેને કારણે ઉત્તર ભારતની સાથે ગુજરાતનું હવામાન પણ પલટાવવાની સંભાવના રહેશે અને એક બાદ એક પશ્ચિમી વિક્ષેપો આવતા ઠંડીમાં વધઘટ થતી રહેવા જોવા મળશે. હવામાન વિભાગની આ જે આગાહી જણાવવામાં આવી છે એ અનુસાર સિસ્ટમમાં ફેરફાર થવાના કારણે હાલમાં વરસાદી વાતાવરણ છે ટળ્યું છે, પરંતુ 27 જાન્યુઆરી પછી ફરી એક વખત વાદળછાયા વાતાવરણ વચ્ચે માહોલ છે એ હળવો વરસાદ પડવાની સંભાવના સાથે જોવા મળશે. ને ખાસ વાત એ છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં માવઠાની અસર વધારે પડતી જોવા મળશે અને ગુજરાત રાજ્ય તરફ આવતી પવનની સ્થિતિ છે એ હજી પણ મજબૂત બનશે. વાતાવરણની અસરના કારણે ભેજવાળું વાતાવરણ છે ગુજરાતની નજીક આવશે, સૌરાષ્ટ્રની નજીક આવશે અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત તેમજ કચ્છ લાગુના વિસ્તારોની અંદર હજી પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.